ટ્રેન વહી ગઈ છે. બધા જો ટાટા કરે, જો બધા વિડીયો ઉતારે. હું એને જ જોઉં છું કે એ જો ઓલા પેડ આવી ને એના પેડ શું કહેવાય, હજુ છે ને ઝાડવા હારે.
એ કેમ ઉતારે? ઝાડવા રે.
Guys, welcome back to my YouTube channel. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને અત્યારે આજે છે સન્ડે, એટલે મયુરને છે રજા અને મયુરની તબિયત હવે ખરાબ થઈ ગઈ છે. તો છે ને જો અત્યારથી એમાં ગરમ પાણી કોકા કરે. મેં શું કરવાનું છે એ કેવો લાગે
अच्छा, हमको सिखा रिया है।
પેલા. તો અત્યારે મારે એની જોડે મસ્તી કરતી હતી, એની મજા વગડી ગઈ. મજા એટલે તાવ આવી ગયો છે.
તાર મસ્તી કરવી મજા હોય કે ન હોય તોય.
અને શું થયું છે તમને બીજું?
ગાયનું બધું
હે ગાઈઝ, એ મસ્તી પણ શું થયું છે બીજું તમને?
ખબર નથી.
ગાઈઝ, એને ગળામાં કે શું કહેવાય, શું કે કાકડા જ કહેવાય, હું ટોન્સિલ કહું છું, એટલે મને જ ખબર એ કે એને ટોન્સિલ થયું છે, ટોન્સિલ થયા છે, થયું છે નહીં.
ગાઈસ ગાઈસ, શું કહેવાય?
તો અત્યારમાં કવાળ કરે છે અને તાવ આવી ગયો. તો રાતે કાંઈ હતું નહીં, પણ ખબર નહીં સવારમાં જાગ્યા ને તો ફૂલ તાવ આવી ગયો. તો બી મેં એમને ઊભા કરી દીધા છે અત્યારમાં. પછી જો મયુર, ક્યાં હુઆ? ગરમ પાણી.
ગઈ.
હે, એવું કરો મને અત્યારમાં ગોબરું કરે કે હા ને. હા ભાઈ, સારું ગાઈઝ, બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો મહાદેવ, આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે, નાઈન ધોઈને જમી પણ લીધું છે અને વાગી જશે 1:30 બજ ગઈ ક્યારનો, કારણ કે હું તો ક્યારનો ઉઠી ગયો હતો. આજે થોડી તબિયત સારી નહોતી એટલે પાછો ઉઠ્યો, બ્રશ કર્યું, નાસ્તો કરીને નાસ્તો પાછો સૂઈ ગયો. સૂઈને પાછો જાગ્યો, કલાક બે કલાક સૂઈ ગયો, એટલે 12 વાગે જાગી ગયો, નાહી ધોઈ નાખ્યો અને જો જમવાનું પણ તૈયાર કરી નાખ્યું. ટપુ મેં જમી પણ લીધું છે. પછી મેં યાદ આવ્યું એટલે બ્લોગ ચાલુ કરવાનો છે, મેં બ્લોગ ચાલુ કરી દીધો. ટપુ અત્યારે જમે છે જોતી જોતી. હાય બાય, જો જમે છે. અને મેં જમી લીધું, જમીન હું બેસી ગયો. મેં બ્લોગ સ્ટાર્ટ કરવા છે, બ્લોગ સ્ટાર્ટ કરું. બ્લોગ સ્ટાર્ટ તો કરી નાખ્યો ટપુ એ ક્યારનો. પછી મેં કીધું લે મારે બાકી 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 તો મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે વાળ જો ઘૂસ થઈ ગઈ છે બહુ, એટલે બહુ ટપુ જોવે છે. તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. આપણે તો તૈયાર થઈ ગયા હતા ક્યારના બપોરના, પણ ટપુ મેડમ તૈયાર થવા બાકી હતું, તો અત્યારે તૈયાર થાય છે. હાય,
હાય.
ક્યારની તૈયાર થાય છે? અડધી કલાક, કલાક કલાક ઉપર થઈ ગયું છે.
ખોટું નથી બોલવું મારી
હા, તો કેટલી વાર લાગી?
ખોટું નથી બોલવું મારે. થોડી 5 મિનિટ થઈ છે.
અચ્છા, 5 મિનિટ થઈ ને? હા, હું 5 મિનિટ થઈ જાય. ખોટું બોલતા આપણને પહેલે જ આવડે છે. ક્યાં?
યસ.
યસ વાળાની.
યસ વાળી વાહ.
એ તૈયાર થઈ ગઈ છે અને આપણે તૈયાર તો આપણે કઈ વાર લાગે નહીં, તરત જ તે એક મિનિટમાં રેડી થઈને અમે જાઓ.
ખબર છે, એ તો ખબર છે બધાને.
કેમ કેમ
આમાં હું માથે કોણ હતું?
બધાને ખબર જ છે કે કોને વાર લાગે. મારે કોમેન્ટ કરો નીચે કોને વાર લાગે. મારે તૈયાર થતા વાર લાગે છે કે ટપ્પુને વાર લાગે છે?
એ તો એમાં એવું જ બતાવે કે મારે વાર લાગી છે એમ, બધાને એવું નહીં બતાવે કે મારે વાર લાગી છે એમ.
કે તરત લાગે, મારે વાર ન લાગે કોઈ દિવસ. કે મિત્રો, ક્યાં ગાઈસ? તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં મહિના દેજો. અમે જઈએ છીએ અત્યારે બહાર રખડવા, ક્યાં જઈએ છીએ તમને બતાવીએ આગળ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે નીકળી ગયા છીએ બહાર, બહાર તો નીકળી ગયા. ટપ્પુ તો એને કેટલો બધો હરખ છે તો જવાનો,
अभी मजा आएगा ना भिड़ो।
રખડવાનો. ક્યાં ની હવાની કે મને બેગ લઈને નીકળે. હાય, આમ
મને
બધા બધા કરતા હરખ છે હો દાદા. એ કે બેગ બેગ લઈ લો, એ કે નવું બેગ લઈ. ક્યાં ની હવાની બે, હે હવાની બેગ લેનો.
આવું ન કરો મયુર, શાંતિ રાખો.
બધાને પેલા હવાની બેગ લઈને બે કે ક્યાંક જવું, ક્યાંક જવું, કારણ કે સન્ડે છે, કારણ કે ઓલી વર્ષ સન્ડે કે ગયા નહોતા, એટલે ક્યારની તૈયાર થઈને બે ગઈ છે હવે. તો મિત્રો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છે બી. ક્યાં આવ્યા ટપુ? ટપુને ખબર નથી કારણ કે હું લઈને આવ્યો. અત્યારમાં આવી ગયા છે બોટનિકલ ગાર્ડન, જોઈ શકો છો તમે. અત્યારે બોટનિકલ ગાર્ડન આવી ગયા. ટપુ જો આગળ હાલી જાય છે. હાય, એ જો તો ખરા હરખ મસ્ત ભાઈ, ફોટા આવશે, લોકેશન મસ્ત છે.
हाय।
જો હજી તમે એન્ટર છે આ છે. આ સન્ડે છે, સન્ડે જો કઈ લાગતું નથી લાગે.
आ ट्रेन की पटरी है, इधर नहीं लगेगा संडे।
क्या है?
ट्रेन की पटरी।
ऐसा है?
हाँ, इधर नहीं लगेगा संडे।
हाँ, मैंने तो देखा था पर लेकिन टप्पू को नहीं देखा, इसलिए मैं आ गया अभी बोटनिकल गार्डन।
हम रोज
और टप्पू का फ्रेंड देखो, देख सकते हो आप।
ओए,
क्या कर रही हो? आगे आगे जा रही हो।
मैं ऐसा बोल रही हूँ,
तालाब में नहाना जाना है।
अमरोली से छह
ઠીક, અમરોલી ત્યાંથી લઈને આવ્યો હોય ને બોટનિકલ ગાર્ડન. મેં તો જોયું હતું પણ એ કે મેં નથી જોયું, તો અમે સારું ચાલ તને લઈ જાઉં.
મને અહીંયા આવીને તો હાવ બોરિંગ લાગે છે. અને આ જો આગળ આગળ હાલ્યા જાય છે મયુર.
બધા કપલ જો બધા.
મને અહીંયા છે ને આમ બિલકુલ બી મજા ન આવી જરાય. મને એને ખબર હોત ને તો હા, મેં નોટિસ એક વસ્તુ એવું પણ હું બતાવીશ ગાઈશ ને હમણાં તમે જો તમને બી દાંત આવશે.
હું નોટિસ કર્યું કે એવું ન છે.
મયુર તો હાલવા માંડ્યા છે.
બે ને હરખા હારે પગ પાડજો પેલા કેવા.
મને એટલા બધા દાંત આવે છે.
કેમેરા.
જા, આવું લોકેશન છે.
એક નંબર લોકેશન છે એમ.
જો ગાઈસ, આવું આવું જ છે.
શૂટ થાય છે, કપલ શૂટ થાય.
જો શૂટ થા. ગાઈસ, મને કંઈક અલગ જ લાગે છે અહીંયા. આ એક સારું છે, આ એક સારું છે એમ કહું.
ધીમું ધીમું બોલ ને થોડું
બાકી તો અહીંયા આવું છે બધું છે. જો મને પહેલેથી જ ખબર હોત ને તો હું આવે તો જ નહીં. મને આ છે અમરોલી ક્યાં અને આ બોટનિકલ ગાર્ડન ક્યાં એમ, એટલે ક્યાં કેટલું આઘું રહી ગયું.
છે તો ધીમું ધીમું ન બોલે
અને મને કાંઈ નહીં જવાબ, બસ આવું મળ્યું ખાલી આવું.
તો ઘરે તને હુઈ જતો, ઘરે રહેતા હોય તો હું
મને ખબર જ ને તો હું આવે તો જ નહીં.
બોલે કે હું આ
ઠોસા ખાઈ જઈ લે. આવું જ ચાલે છે અહીંયા. તો ગાઈસ, મયુરને હું અહીંયા ફોટો પાડી દઉં. એને આ બહુ જ ગમે છે, આ પ્રિય ગાર્ડન છે એનું, તેના માટે કામ એમ સારું છે. હું એવું નથી કહેતી નથી સારું, પણ બહુ મસ્ત વ્યૂ આવે છે. જો જો, પણ મને ના મજા આવી.
કેવું લોકેશન, કેવું મસ્ત આવે.
હા, પછી હા અમે આવી જશું.
તો
આ મને એવું કહે છે કે પછી અમે અહીંયા આવતા રહેજો બે જણા. જો
કોઈ પર જવું છે? ના ના, જવાનું છે બહાર નીકળી ભાગી કરે.
ગાઈસ, જો અહીંયા બી ફોટો ચાલે છે. જો જો ફોટો કેવો પડે છે. મયુર, મેં એક વસ્તુ તમારા ફોનમાં મસ્ત નોટિસ કરી, દેખાવું? દેખાડું, ચાલો. સારું ગાઈસ, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું બતાવું છું.
ઓ બહુ શું મામલા છે હું મજા ભાઈ ટ્રેન હા લે
ટ્રેન આવે છે અને જો મયુર ટ્રેન પાસે જાય છે. મયુર
બેસી જાવ ટ્રેનમાં,
બેસી જાઓ.
ફોટો પાડવાનો ટ્રેનમાં.
હાલ સારું પાડે દઉં. ટ્રેન વહી ગઈ છે. બધા જો ટાટા કરે, જો બધા વિડીયો ઉતારે. બધાને મયુર બ્લોગ ચાલુ લાગે, બ્લોગ ચાલુ લાગે બધાને.
હે બ્લોગ કોને ખબર કે ટ્રેનમાં બેસી જાવ.
જો નહીં, આ બધા છે અહીંયા બી.
વહી ગઈ હવે, વહી ગઈ ટ્રેન.
હા, વહી ગઈ. મયુર, શું કહી રહ્યા છો તમે?
હાલો
ગાઈસ, અમે જઈએ છીએ.
આવે છે ખાવાનું છે.
હાય, બસ હું એને જ જોઉં છું કે એ જો ઓલા પેડ આરે ને, એના પેડ શું કે હજી છે ને ઝાડવા રે એના રે છે ને, એને દોરી બાંધી દીધી છે, ફોન તેને લટકાડી દીધો છે ને પછી વિડીયો ઉતારે છે.
કેમ કરે જો ઓલા બધા તો વિડીયો કેમ ઉતારે ઝાડવા રે. હા
એટલે હું દાંત કાઢું છું એનો.
તો ફોન એ બાંધી દો. વિડીયો ઇન્સ્ટામાં બધા ગાંડા થઈ જાય. હે જોયું ને તે ઇન્સ્ટાગ્રામમાં જોઈને તો બધા પાગલ થઈ જાય. કોઈ હતું નહીં, બે જણા હતા. કેટલા હતા?
બે.
બે જણા હતા. એક ફોન બાંધી દીધો ને એક ના ના બાંધી પછી બે હામાં વિડીયો બનાવે. જો ઉભી રહે,
હા, એમ તો કહું છું. જો શું કરે ખબર છે?
જોવો ને ગાઈસ, દોરી પર દોરી હારે લેવાય છે.
આ છે ને એને બાંધી દીધો છે ફોન. આ કેમ? હા, આ છે ને આવી રીતે દોરી આમ ફોન બાંધી દીધો છે એને.
કેવી રીતે બાંધ્યો? આવી રીતે ફોન બાંધી વીડિયો ઉતારે. જોવો આવું છે બધું કાળિયું. આ ઇન્સ્ટામાં ગાંડા કરી દીધા.
ઇન્સ્ટામાં ગાંડો છે.
ટપુ ટપુ આવી ગઈ જો ભૂલ ભૂલિયા. ટપુ તને લાગે કઈ ભૂલ ભૂલિયા?
આ તો સીધો રસ્તો છે, આ જો સીધો રસ્તો.
હે, સીધે સીધો રસ્તો છે, રસ્તો બતાવે. આમાં ભૂલ ભૂલિયા શું કહેવાય લાગે?
આ તો જસ્ટ કબાલ કે છે ભૂલ.
ભૂલ ભૂલિયા તંબોરો નથી એમ. સથવારો તમારો મજા છે. હાલો ઘર ભેગા ભાગશું ને.
હા,
મજા આવી કે ન મજા આવી? મજા ન આવી ને અહીંયા? હા, બોટનિકલ ગાર્ડન આવવાનું કોઈ દિવસ. રખડ્યા બોટનિકલ ગાર્ડનમાં બહુ, એટલે બહુ બહુ નથી રખડ્યા, થોડાક પટા પડ્યા અને ટપુ મેડમને ભૂખ લાગી ગઈ. ભાઈ કીધી મેગી ને એવું જ સારું. એમ શું છે ડોડાને એવું ખાવું હતું પણ મેડમ રવિવારે એટલે ખવાય નહીં. હા, એટલે શું લીધું? ફ્રેન્ચ વેફર, બીજું બસ. આ તો ખવાય નહીં કે સટાકા પટાકા એ મારે તો ખાવા દીધું. બસ એટલું ખવાય, બીજું કાંઈ ખવાય નહીં. હા, ઘરે ત્યાં હોઈ જવાનું ને. થાકી કે નથી થાકી? લાગતું નથી થાકી એવું મને. બીજા
પગમાં કેવો ચપ્પલનો ડંખ પડ્યો.
બોલે હા, તોડી નાખ્યા ચપ્પલ. બાજુ છે ને. હા, ઘરે જઈને ખાવાનું નથી, હોઈ જવાનું છે ક્યાં એવું લાગે છે.
એને જે શાંતિ નથી થતી ને તે શું કરે છે? અમે અહીંયા આવ્યા હતા, બે થાકી ગયા ને તો એ જો
નાનું બચ્ચું છે.
એ કે હું નાનો બચ્ચું છું. મયુર જાઓ, ખબર ના પડે હજી. જો અહીંયા મયુર, અહીંયા આવો તો અહીંયા કેવું થાય છે?
પુષ્પા ક્યાં ના ઊંચું ન થાય ને જાય હેઠ.
અહીંયા આવો, અહીંયા. હે, એટલે તો જોઈને બેઠી હું.
મજા આવી હો ભાઈ, એક
અહીંયા આવો, અહીંયા. મયુર હજી કરે.
મને મજા આવી.
અહીંયા આવો ને, ઉતરી જાઓ જલ્દીથી ફટાફટ. એ જતા નહીં બસ. અહીંયા મયુર હવે
આ જાય હેઠો તારે ડો
મયુર ધ્યાન રાખજો, પેલા જ કહું છું, વ્લોગમાં જાય તમારું.
બૂટ પહેર્યા છે લી,
ભલે
બૂટ વિના થાય આવવાનો છું.
એ
ના હાલે ડબ્બો.
ના મયુર, એક વાર
આ બૂટ પહેરે, બૂટ.
એવું તો હાલે, એ તો આવડવું પડે.
અરે નો હાલે બૂટ, બૂટ નો પહેરે ને તો થાય કે ભાઈ જો ભાઈ બસ કે પૂછે ને બૂટ થી પડી જાય ને, પૂછે ને
હે, નહીં પડે, નહીં પડે, એને આવડે.
ગટો બાપા.
એક હાથે આમ એટલે એક પગે આમ કરો ને પછી એક પગ આમ કરો એટલે થઈ જાય.
અરે બૂટ થી લહરે બાપુ
આજો આજો કરી એ મયુર.
કોક દાંત કાઢશે મારા. આવડો મોટો ગઢો એમ કે, આવડો મોટો ગઢો એમ કે.
હવે બીજું શું કરશો અહીંયા તમે?
હે
આ શું છે અહીંયા? અહીંયા આ શું છે? આ ટ્રાય કરો તો.
એ હું હે?
પગ ઓલા કરવા, પગની એક્સરસાઇઝ થાય ને.
હા હા હા, યસ.
વાળ જો મને ખુશ થઈ ગયું.
સારા છે હવે.
સામે.
ચાલો, એ થઈ ગયો હવે છે ને. આ તો સિમ્પલ છે. અહીંયા આવી જાઓ.
હા, ઘર ભેગા થઈ તો.
ના.
હા, હું છે ડ્રાઈવર દિલો.
ડ્રાઈવર દિલવાળા મયુર કે.
હા ને, હું કઈ બાજુ લઈ જાઉં?
જે બાજુ જવા દે, આપણે અમરોલી બાજુ જવા દે ને ત્યાં.
વાળી દો જમણી બાજુ.
હા.
હા, હવે બોલ, સીધી જાવ ને.
હા, સીધી.
ટીડી ટીટી. હવે ડાબી બાજુ વાલો.
આ જો હેવી ડ્રાઈવર ત્યાં લઈ જાય.
એ ડ્રાઈવર છે રંગીલો રિક્ષા વાળો. હવે કઈ ડાબી બાજુ મળતો?
ના ના, જમણી બાજુ.
ફૂલ ડાબી બાજુ.
જમણી બાજુ.
હાલો, આવી ગયા. હાલો, સીધા ઘરે. હવે બંધ કર, હવે બંધ કર ને, બંધ કર.
ચાલો ગાઈઝ, અમે ઘરે જઈએ છીએ. મયુર બંધ કર બંધ કર કરે છે.
બીજા તો શું કરે
મેં જો કેટલી બધી મછલી છે.
મછલી જો અહીં બતાવતો નથી કેમેરા. હવે બતાય બ્લેક બ્લેક બધી ગોલ્ડન.
આ જો ઓલી જો ઓરેન્જ કલરની છે ને, જો જો સામે
આમ જો બધા ટપો, જો બધા ટપો
હા, આ બધા લોકો શું ખવડાવે એટલે આવે છે ખબર?
મચ્છી જો આવે બધા મછલી મછલી.
મછલી, મચ્છી નહીં, આમાંથી નહીં, અહીંયા છે, અહીંયા અહીંયા ભી અહીંયા નાખે ને તો અહીંયા ભી આવે એમ છે.
એ કાંઈક મમરા નાખે છે એટલે આવે છે. રાય રે
ત્યાં પણ કેટલી બધી, આમ જો તો ખરા.
શું કે છો?
હું બી લઈ આવું મમરા. નાખ.
આ જો તો
હે,
લઈ આય જા.
ક્યાં પણ આજે એકની ઉપર આમ એક, આમ જો અંજુ,
વાવ, ઓ આમ જો, હવે જો ટક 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 ટક.
હજી એકની ઉપર એક.
જો એટલે નકરી બધી માછલી બહુ બધા છે. હું આમાં તળાવમાં
હું ન જાઉં કોઈ દિવસ હવે આમાં.
ઠેકડો મારીને પડી ગઈ તેમાં.
બાપા,
હા, પડી ગઈ ના શું થાય?
હું મરી જાઉં.
મરી કોઈ ન થાય. અત્યારે અમે ઘરે આવી ગયા છે બહાર રખડીને, બહુ એટલે બહુ રખડા. રાત પણ પડી ગઈ, જોઈ શકો છો. ટપો થાકી ગઈ એટલે બે થાકી ગઈ ને રાત થાકી ગઈ. જો બધી વસ્તુ એમના પડી છે. થાકી ગઈ નથી થાકી?
થાકી ગઈ હો.
કેટલી આવીને બે ગયા, હજી જસ્ટ આવ્યા છે ને બધું બેગ બેગ એને કઈ ગઈ બેગ તારે? લાખો રૂપિયાની બેગ આવીને બેસી ગયા છે ને હવે આપણે ચાલો મિત્રો ફ્રેશ થઈ જાય પછી મળીએ. મિત્રો, અમે ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને જમવાનું પણ બનાવી નાખ્યું હતું. જમવાનું થોડુંક જ બનાવ્યું હતું. જમવાનું શું બનાવ્યું હતું ખબર? ચા ને રોટલી બનાવી હતા અને બટેકાનું,
ચા ને રોટલી નહીં, ચા ને ભાખરી અને બટેકાનું શાક.
હા સોરી યાર, સોરી, ચા ને ભાખરી બનાવી હતી, બટેકાનું શાક બનાવ્યું હતું. કેમ કે
બટેકા, વટાણા અને ડુંગળીનું શાક.
બટેકા, વટાણા અને ડુંગળીનું શાક. કેમ કે ટપ્પુને રવિવાર હતો એટલે એને બપોરે જ એકટાણું કરી નાખ્યું હતું. રાત્રે તો કાંઈ એકટાણું કરવાનું હતું નહીં.
એટલે હું છે ને અત્યારે સુઈ ગઈ હતી.
એટલે એ સુઈ ગઈ હતી. વિડીયોનો બ્લોગનો એન્ડ કરવાનો હતો, પણ મને યાદ હતું કે ટપુ કે આપણે કાલે મોર્નિંગમાં કરશું, પણ મેં કીધું ના ના.
કાલે મોર્નિંગમાં આપણે બેવને કામે જવાનું છે, તો પછી
ના, પછી મેં કીધું એને નહીં, મેં કીધું મારે કાલે ઓફિસ જવાનું, હું કંઈ ફ્રી હોઉં નહીં, અને બ્લોગનો એન્ડ અત્યારે જ કરી દેવી છે. બહુ બહુ એટલે બહુ ઓવર બોલે છે નહીં?
યસ.
ના, દેશી બોલવાનું. હા ટપુ, આપણે બહુ વીએલ.
ના, મારી લેંગ્વેજ જ એવી છે.
ઓ my God. તો કાંઈ નહીં મિત્રો, વ્લોગનો એન્ડ કરી દેવી છે અત્યારે અને મળી
ગાઈસ, તમને અમારો લુક ગમ્યો હોય
તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ન કરતા.
સબસ્ક્રાઇબ કરી દેજો યાર, અમારા 10K પૂરા કરવાના છે.
લે, તો કાંઈ નહીં મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, tata, good night, love you so much.
ઓય.